નમસ્કાર મિત્રો, હું છું Bhavin Siresiya. Mandal ગામમાં જીબી ઓફિસમાં અમે ઊભા છીએ અને અમે જે સોસાયટીમાં રહીએ છીએ એ વાલ્મીકી સોસાયટી અને અનુસૂચિત જાત જાતિવાસની જે સોસાયટી જે છે, રાંદલમાનું મંદિર જે કહેવાય એ બાજુ છે. વોલ્ટેજ માત્ર એંસી નેવું, વધુમાં વધુ સો વોલ્ટેજ આવે છે. એટલે મિત્રો, અત્યાર સુધી અનેક વાર અરજી કરી, અઢળક અરજીઓ કરી કે વોલ્ટેજ પૂરા આપો, વોલ્ટેજ પૂરા આપો. પણ શું છે કે પેલું જાનવર ગમે તેમ બૂમ પાડે ને તો આ રાહદારીઓને કે આજુબાજુવાળા લોકોને એની કંઈ પડી ના હોય, એની કોઈ દયા ના હોય એના પર. એટલે અમારા ઉપર પણ શું છે અત્યારે હાલ ખબર છે કે અમે એક જાનવર છીએ અને આ જે જીબીમાં બેઠેલા જે લોકો છે ને એ બધા રાહદારીઓ છે ને એમને કાંઈ ફરક નથી પડતો એમ કે જાનવર બૂમો પાડ્યા રાખે અને મર્યા રાખે, બસ આવી હાલત છે અમારી. એક જાનવરને તમે એક અંધારી કોટડીમાં પૂરી દો કે બંધ કોટડીમાં જેલમાં પૂરી દો, એવી રીતે અમે અમારા ઘરની અંદર પૂરાઈ રહ્યા છીએ. પંખો ચાલતો નથી, લાઇટ નથી ચાલતી, ટ્યુબ લાઇટ નથી ચાલતી, એલઈડી જે બલ્બ આવે ને કે જે માત્ર ઓછા વોલ્ટેજ ઉપર ચાલુ થાય એ એલઈડી બલ્બ ચાલુ નહીં થતા, એટલા વોલ્ટેજ આવે છે. એટલે અનેકવાર અરજીઓ કરી છે પણ આ લોકોને કાંઈ ખબર નથી પડતી. એટલે હવે આ જે વિડીયો ના માધ્યમથી હું આપ લોકોને જણાવું છું કે જેટલા પણ લોકોને Mandal ગામમાં લાઇટની સમસ્યા છે, વોલ્ટેજ ઓછા આવે છે, એ લોકો અમારી સાથે જોડાઈ જાઓ. અને હું Bhavin Siresiya ખાતરી આપું છું કે આ લોકોની ઊંઘ હરામ ના કરું ને તો નામ નકામું એમ, કારણ કે અમારી ઊંઘ હરામ થઈ છે. અમારા બાળકો, અમારા જે વૃદ્ધ માતા પિતાઓ એ એ અત્યારે પંખામાં છે ને આટલી અસહ્ય કાળઝાળ ગરમીમાં પંખા વગર બેઠા છે, પરસેવે નહાય છે. અને અહીંયા એસીમાં બેઠેલા અધિકારીઓને તો શું ખબર પડે કે આમની શું વેદના હોય. એટલે મિત્રો રજૂઆત કરી છે હવે, અને લોડ વધારાની જે અરજી હોય એની ફીસ પણ અમે ભરી દીધી છે. આ અત્યાર સુધીની દસમી બારમી અરજી છે અને ફી ભર્યા પછી પણ જો અમારી ડીપી ના આવે અને જો વોલ્ટેજનો પ્રશ્ન સોલ્વ ના થાય તો પછી અમારે ઉગ્ર આંદોલન કરવાની જરૂર પડશે. જીબી ઓફિસના અંદર માંડલમાં આવીને અમે ધરણા ઉપર બેસી જઈશું, ઉપવાસ આંદોલન કરશું અને મરશું ને તો અહીંયા જીબીમાં આવીને મરશું, ઘરે નહીં મરીએ. કારણ કે ઘરે મરીએ ને તો પાંચ લોકોને ખબર નહીં પડે કે આ વ્યક્તિ મરી ગયા. અહીંયા જીબીમાં મરશું ને તો ખબર પડશે કે આ લોકોની બેદરકારીને કારણે મારે મરવું પડ્યું છે. જય ભીમ, જય સંવિધાન. સાથીઓ, સાથે મળીને કામ કરીએ. જેટલા પણ લોકોને વોલ્ટેજનો પ્રશ્ન છે, મારો નંબર હું આમાં લગાવીશ વિડીયોમાં, મને કોલ કરો. અને જેટલા લોકોનો જે છે ને સમસ્યા, એ સમસ્યાનું જે ઓડિયો રેકોર્ડિંગ છે ને હું યુટ્યુબ ચેનલ પર મૂકવાનો છું અને અહીંયા જેટલા અધિકારીઓ બેઠા છે ને બધાના પર્સનલ નંબરમાં હું એ ઓડિયો કોલ રેકોર્ડિંગ મોકલીશ. જય ભીમ, જય સંવિધાન.